Dhangadhra સીટી પોલીસ સ્ટેશન ખાતે ડીવાયએસપી જેડી પુરોહિતની અધ્યક્ષતામાં આવનાર રામનવમીના પર્વ પર યોજાનાર શોભાયાત્રાને લઈને સર્વ સમાજની શાંતિ સમિતિની બેઠક યોજવામાં આવી હતી. Dhangadhrama વિશ્વ હિન્દુ પરિષદ અને રામબોલ મંદિર દ્વારા શહેરમાં બે અલગ અલગ રામનવમીની શોભાયાત્રાનું આયોજન કરવામાં આવે છે, ત્યારે બેઠકમાં શોભાયાત્રાના આયોજકોને વિવિધ મુદ્દાઓને લઈને માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. શાંતિ સમિતિની બેઠકમાં D Y S P J D Purohit, in charge P I A K Vaghela, P S I V S Vaghela, Bhajap શહેર પ્રમુખ, નગરપાલિકા પ્રમુખ તથા હિન્દુ મુસ્લિમ સમાજના કાર્યકરો તથા આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા.
આગામી તારીખ છ ચાર બે હજાર પચીસના રોજ શ્રી રામનવમીનો તહેવાર હોય અને Dhangadhra શહેરની અંદર દર વર્ષની જેમ બે શોભાયાત્રા નીકળે છે, જેમાં એક શોભાયાત્રા રાજમહેલથી રામ મંદિરથી નીકળે છે અને બીજી એક શોભાયાત્રા જે છે રોકડિયા સર્કલથી નીકળે છે. જે અનુસંધાને આજ રોજ Dhangadhra સીટી પોલીસ સ્ટેશન ખાતે Dhangadhra શહેરના શાંતિ સમિતિના સભ્યો તેમજ બંને શોભાયાત્રાના આગેવાનો તેમજ ડીજેની મિટિંગ બોલાવવામાં આવેલી અને જરૂરી સૂચનાઓ આપવામાં આવેલી હતી અને બંદોબસ્ત વિશે પણ તેઓને વિશેષ બ્રીફિંગ કરવામાં આવેલું કે પોલીસનો બંદોબસ્ત કઈ રીતે રાખવામાં આવશે, તેમજ દર વર્ષે જે રીતે શાંતિથી Dhangadhra શહેરની અંદર શોભાયાત્રા નીકળે છે તે જ રીતે આ વર્ષે પણ શાંતિથી શોભાયાત્રા નીકળશે એવું સામાજિક આગેવાનો અને બંને શોભાયાત્રાના જે આગેવાનો છે એમણે પોલીસને બાંયધરી આપેલી છે અને પોલીસ તરફથી ડીજેને અનુલક્ષીને પણ સૂચનામાં આપવામાં આવેલી છે. તેમજ જરૂરી તકેદારી રાખવા તેમજ આ વર્ષે નવતર પ્રયોગ તરીકે બંને શોભાયાત્રા તરફથી ચાલીસ ચાલીસ અથવા તો પચાસ પચાસ એ લોકોના સહકર્મીઓ રહેશે, જે લોકો પોતાની પાસે બિલ્લો રાખશે અને પોલીસની મદદમાં રહેશે, જેથી કરી અને કોઈ પણ પ્રકારનો ટ્રાફિક જામ કે કોઈ ઇસ્યુ સર્જાય તો આ જે સહાયકો છે તે પોલીસની મદદમાં રહેશે.